પારડી હાઈવેના બ્રિજના રેલિંગ પર કન્ટેનર ચડતા બે વ્હીલ છૂટા પડ્યા. રેલિંગ પર ચડ્યા બાદ કન્ટેનર માંડ માંડ પલટી મારતા બચ્યું. પારડી દમણ ઝાપડા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર શુક્રવારના રાત્રે એક મોટી દુર્ઘટના ટળી હતી. રાતે સુરત તરફ જઈ રહેલું એક કન્ટેનર બ્રિજની રેલિંગ પર ચડી ગયું હતું. અકસ્માતમાં કન્ટેનરના આગળના બે વ્હીલ છૂટા પડી ગયા હતા, પરંતુ સદનસીબે કન્ટેનર પલટી ખાતું અટકી જતા કોઈ જાનહાનિ થઈ ન હતી. ઘટનાની વિગતો અનુસાર એમએચ જીરો ચાર એચ એસ બાર પચોતેર નંબરના કન્ટેનરના ચાલકે બ્રિજ પર ચડતી વખતે શરૂઆતની રેલિંગ જોઈ ન શકતા વાહન રેલિંગ પર ચડી ગયું હતું. આ પછી કન્ટેનર નિયંત્રણ ગુમાવી હાઈવેના સર્વિસ રોડ પર તરફ દોડી ગયું હતું. રેલિંગ પર કન્ટેનર ચડ્યા બાદ આગળના બંને વ્હીલ છૂટા પડી ગયા હતા, પરંતુ વાહન પલટી જવાથી માંડ માંડ બચ્યું હતું. આ બનાવની જાણ થતાં પારડી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી.